તો સુરત મનપાએ ઉભા કરેલા EV ચાર્જિંગ સ્ટેશન હવે સમસ્યા બન્યા છે. EV ચાર્જિંગ કરતા સમયે સતત એરર આવી રહી છે અને એરરના કારણે લોકો વાહન ચાર્જ નથી કરી શકતા. ચાર્જિંગ સ્ટેશનની જાળવણી ન થતી હોવાનો પણ દાવો છે. ચાર્જિંગ સ્ટેશનને અસામાજિક તત્વોએ અડ્ડો બનાવી દીધો છે. ચાર્જિંગ સ્ટેશનની બહાર દારૂની ખાલી બોટલ મળી આવી છે. ફાયરના સાધનો લગાડવામાં આવ્યા છે, પરંતુ આ સાધનો આઉટ ઓફ ડેટ અને ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે. ફાયરના સાધન ઉપર જાડી ઝાંખરા જોવા મળી રહ્યા છે. ચાર્જિંગ સ્ટેશનની બાજુમાં જ ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરી દુકાનો બનાવી દેવામાં આવી છે. ચાર્જિંગ સ્ટેશન પર લોકોના કપડાં સુકાતા પણ જોવા મળ્યા. હવે આવી સ્થિતિમાં જો આગનો બનાવ બનશે તો જવાબદારી કોણ લેશે તે એક મોટો સવાલ છે. આટલી ગંભીર બેદરકારીના કારણે લોકોમાં રોષનું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. આપ જુઓ કે આ ચાર્જિંગ સ્ટેશન પર લોકો કપડાં સૂકવી રહ્યા છે, સતત એરર આવી રહી છે, લોકો વાહન ચાર્જ નથી કરી શકતા. સામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે આ ચાર્જિંગ સ્ટેશન. ત્યારે સવાલ એ થાય છે કે જો કંઈ દુર્ઘટના ઘટે અથવા કંઈ એવું થાય તો પછી જવાબદારી કોણ લેશે?
ગ્રીન એનર્જીને પ્રમોટ કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોના ટેક્સના રૂપિયાથી EV ચાર્જિંગ સ્ટેશન સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં અહીં મૂકવામાં આવ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સુરતના ભટાર ચાર રસ્તા વિસ્તારમાં પણ આ જ રીતે એક EV ચાર્જિંગ સ્ટેશન અહીં મૂકવામાં આવ્યું છે, પરંતુ હાલમાં આપ જોઈ શકો છો જે EV ચાર્જિંગ સ્ટેશન છે તે ભંગાર હાલતમાં જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક અહીં જે ચાર્જિંગ સ્ટેશન તો ઊભું કરવામાં આવ્યું છે, પરંતુ આ જે ચાર્જિંગ સ્ટેશન છે તેમાં અવારનવાર એરર આવતી હોવાના કારણે જે વાહનો છે તે વાહનો ચાર્જ નથી થઈ રહ્યા. આ ઉપરાંત હું આ ઈવી ચાર્જિંગના પછાડના જે દ્રશ્યો છે તે આપણા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશ. જે ઈવી ચાર્જિંગ છે કરોડો રૂપિયાના ખર્ચે અહીં ઊભું કરવામાં આવ્યું છે, પરંતુ અહીં જે દારૂ પીવા માટેની જે સવલત ઊભી કરી હોય એ રીતના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર જે દારૂની જે બોટલો છે તે અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો અહીં મોડી રાતે દારૂ પાર્ટી થતી હોય તે રીતના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. બીજી તરફ પણ આ જ રીતના દ્રશ્યો છે જ્યાં EV ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે તેની પછાડ જે ગંદકી ભર્યા જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે જાડી ઝાખરા છે તે જાડી ઝાખરા પણ અહીં ઊભા થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાને ફરિયાદ કરવામાં આવી હતી, તેમ છતાં જાડી ચામડીના જે અધિકારીઓ છે તેમના દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી. આપ જોઈ શકો છો અગ્નિશામક જે સાધન છે તે સાધન પણ આઉટ ઓફ ડેટ છે, તેનો ઉપયોગ નથી કરવામાં આવ્યો અને આઉટ ઓફ ડેટ અહીં બતાવી રહ્યા છે. જાડી ઝાખરા લાગી ગયા છે સાધનને કે જ્યારે કોઈ આગનો બનાવ બને ત્યારે કઈ રીતે તેના પર કાબુ મેળવી શકાય તે માટે અહીં સાધન મૂકવામાં આવ્યા છે, પરંતુ સાધન પણ બિનઉપયોગી અહીં સાબિત થઈ રહ્યા છે. બીજી તરફ આપ જોઈ શકો છો અહીં એક મોટું જે સાધન છે આગ ઓલવવા માટેનું તે પણ આઉટ ઓફ ડેટ અહીં જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ આપ જોઈ શકો છો વિવિધ જે ઇન્સ્ટ્રક્શન અહીં લખવામાં આવી છે, પરંતુ અહીં ઝાડી ઝાખરા ઊભા થઈ ગયા હોવાના કારણે કોઈપણ પ્રકારની જે ઇન્સ્ટ્રક્શન છે તે વાંચી શકાય નહીં તેવી હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે બીજી તરફ આપ જોઈ શકો છો જે દિવાલ છે તે દિવાલ ઉપર કપડાં અહીં સૂકવવામાં આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે EV ચાર્જિંગ સ્ટેશનના બદલે કોઈ ઘર હોય તે રીતના જે દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. દિવાલની બરોબર પછાડી પતરાના જે શેડ છે તે શેડ લગાવવામાં આવ્યા છે. જો કોઈ આગનો મોટી દુર્ઘટના બનશે તો તે પાછળ જવાબદાર કોણ, અને આગ લાગશે ત્યારે જે ફાયરના જે ઇક્વિપમેન્ટ છે તે ચાલી નથી રહ્યા. આપ જોઈ શકો છો અહીં જે ફૂટપાથ પર રહેતા જે લોકો છે તે લોકો આ જે જગ્યા છે તેનો અહીં ઉપયોગ કરી રહ્યા છે. ખૂબ જ સરસ રીતે ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે આપ જોઈ શકો છો ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, ત્યાં આ રીતે કપડાં સૂકવવામાં આવ્યા છે. પોતાની ઘરગથ્થુ જે સાધન સામગ્રી છે તે પણ અહીં મૂકવામાં આવી રહી છે. જ્યાં અને ત્યાં ગંદકીના જે ઢેર છે તે ઢેર જોવા મળી રહ્યા છે. લોકોના ટેક્સના પૈસે સુરત મહાનગરપાલિકા દ્વારા સુવિધા તો ઊભી કરવામાં આવી છે, પરંતુ આ સુવિધા હાલ દુવિધા રૂપે જોવા મળી રહી છે, કારણ કે તેનું જે ચાર્જિંગ સ્ટેશન છે તેમાં સતત એરર આવી રહી છે. આ ઉપરાંત કોઈપણ પ્રકારની જે અહીં જે પણ ખાસ કરીને કાળજી લેવા જોઈએ તે કાળજી લેવાઈ નથી, જેને કારણે સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.